હલો, welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે વામન અવતાર અને રક્ષાબંધન સાથે જોડાયેલી એક રસપ્રદ કથા જોઈએ. ભગવાન બલિરાજાને આપેલા વચન પ્રમાણે બલિરાજાનું રક્ષણ કરવા પાતાળ નગરીમાં દ્વારપાળ બને છે. આમ 6 માસ વીતી જતાં પણ વૈકુંઠ લોકમાં પાછા આવતા નથી, એટલે લક્ષ્મીજીને ચિંતા થાય છે કે ભગવાન ક્યાંય દેખાતા પણ નથી અને આવતા પણ નથી, તો તે ક્યાં ગયા? આ માટે તે નારદજીને બોલાવે છે અને નારદજીને પૂછે છે કે તમે તો જાણતા જ હશો કે શ્રી હરિ અત્યારે ક્યાં છે અને તે કેમ આવતા નથી? ત્યારે નારદજી જણાવે છે કે માં, એ તો બલિરાજાને ત્યાં વચનથી બંધાઈ ગયા છે, એટલે દ્વારપાળ બની એની નગરીની રક્ષા કરે છે. ત્યારે લક્ષ્મીજી નારદજીને કહે છે કે એને પાછા લાવવા માટેનો કોઈ તો ઉપાય હશે. નારદજી એક ઉપાય બતાવે છે. એ પ્રમાણે લક્ષ્મીજી પણ બલિરાજાની નગરીમાં જાય છે, બલિરાજાને મળે છે. બલિરાજા તેના તેજ અને સૌંદર્યથી પ્રભાવિત થાય છે. તેને પૂછે છે કે તમે શા માટે આવ્યા છો? ત્યારે લક્ષ્મીજી જણાવે છે કે મારે કોઈ ભાઈ નથી, તો તમે મારા ભાઈ બનો એવી મારી ઈચ્છા છે. બલિરાજા સંમત થાય છે. આજથી હું તમારો ભાઈ છું. લક્ષ્મીજી ત્યાં રહી જાય છે. તેના રહેવાથી સુખ સમૃદ્ધિ નગરીમાં વધી જાય છે. લોકો બહુ સુખી થાય છે. આથી બલિરાજા બેન ઉપર પ્રસન્ન થાય છે. પછી શ્રાવણ મહિનાની પૂનમ આવે છે ત્યારે લક્ષ્મીજી રાખડી લઈને બલિરાજા પાસે જાય છે અને એને કહે છે કે ભાઈ, હું તમારી રક્ષા માટે રાખડી લઈને આવી છું. બલિરાજા ખુશ થઈને રાખડી બંધાવે છે અને બેનને કહે છે કે અત્યાર સુધી તને મારી પાસે કંઈ માગ્યું જ નથી, તમે મારી પાસે કંઈ માગ્યું જ નથી, આજ જે જોવે તે માંગી લ્યો, એટલે આજે હું તમને એમને એમ જવા નહીં દઉં. ત્યારે લક્ષ્મીજી માંગે છે કે તમારે ત્યાં જે દ્વારપાળ છે ને એને તમે છૂટા કરો. બલિરાજા તુરંત સમજી જાય છે કે આ તો સાક્ષાત લક્ષ્મીજી મારે આંગણે પધાર્યા છે. એ આ લક્ષ્મીજીના પગમાં પડી જાય છે. માં, તમે આના માટે આટલું કષ્ટ વેઠ્યું. પછી બલિરાજા ભગવાનને છૂટો કરે છે અને કહે છે કે મારી બેનને મેં વચન આપ્યું હોવાથી હું તમને નહીં રાખી શકું. આ રીતે કથા અહીં પૂરી થાય છે. ભગવાન લક્ષ્મીજી સાથે પાછા વૈકુંઠમાં પધારે છે. આ કારણથી ત્યારથી આપણે શ્રાવણ મહિનાની પૂનમને દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવીએ છીએ. બેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ તેને પસલી આપે છે. જય શ્રી કૃષ્ણ.